આપણે નાના હોય ત્યારે આપણો બાપ આપણા માટે ઘોડો બને, તબડક તબડક આપણે એની પીઠ ઉપર બેસીએ. આપણી આંગળી પકડીને આપણને સ્કૂલ બતાવે, ગામની દરેક દિશાઓ બતાવે. જ્યારે જ્યારે પ્રવાસનું નાના મોટી પિકનિકનું આયોજન થાય, પપ્પાને ખાલી ફોન કરીએ, પપ્પા આટલા રૂપિયાની આયોજન કરજો, મારે પ્રવાસમાં જવું છે. પપ્પા ગામડેથી આવીને સિટીમાં આવીને આપણી ફી ભરી જાય. એનો ઈ દીકરો મોટો થઈને જ્યારે લગ્ન કરીને ઘરે આવે ને, ત્યારે ઈ બાપને આખા સંસારમાં સૌથી વધારે સુખ મળ્યું હોય ને એટલો એને સંતોષ થાય. અને બીજા દિવસે ઈ જ બાપ ઈ જેટલી પણ લગ્નની ખુશી હોય ને એનું ફીંડલું વારી ખીતીએ ટીંગાડી અને પોતાની માથા ઉપર જેટલું પણ દેવું થયું હોય ને એને સમયસર ભરપાઈ કરવા માટે પાછો ખેતરે ચાલ્યો જાય. જે દીકરીને લાડ કોટથી ઉછેરી ઉછેરીને મોટી કરી હોય, એ દીકરી જ્યારે લગ્નની વિદાય કરીને વિદાય વેળાએ જતી હોય ત્યારે એ બાપ ઘરનો આધાર હોય છતાં પણ એટલું આક્રંદ કરી મૂકે ને કે જાણે આનો કોઈ આધાર નથી. મા બાપને એના સંતાનો પ્રત્યે બહુ હેત ને બહુ પ્રેમ હોય છે. વાલા મિત્રો, હું તો હજાર વખત કહું, દુનિયાના કોઈ પણ ખૂણે કહું, હરેક વખત અને એક જ વસ્તુ કહું કે હયાત માત પિતાની છત્ર છાયામાં વાલના બે બોલ બોલીને એને નિરખી લેજો. ઈ હોઠ અડધા બીડાઈ ગયા પછી એના મોઢામાં ગંગાજળ મૂકીને શું કરશો? ઈ અંતરના આશીર્વાદ આપનારને એક ક્ષણ તમે પ્રેમથી ભેટી લેજો. ઈ હયાત નહીં હોય ત્યારે નતમસ્તકે એની છબીને નમન કરીને તમે શું કરશો? ઈ કારની થપાટ વાગશે અને વિદાયની વેળા આવી જશે. ઈ પ્રેમાળ હાથ પછી તમારા માથા ઉપર કદી નહીં ફરે. ઈ લાખ કરશો ઉપાય તો વાત્સલ્યનો લાહવો નહીં મળે. પછી દીવાન ખંડમાં તસવીર મૂકીને શું કરશો? પછી દીવાન ખંડમાં તસવીર મૂકીને શું કરશો?